જામિયા ઇસ્લામિયા ઈશાતુલ ઉલૂમ એક ઝૂંપડપટ્ટીથી શરૂ થયેલી સંસ્થા આજે બન્યું શિક્ષણ અને સેવાનું મોટું સામ્રાજ્ય. મહારાષ્ટ્ર નંદુરબાર જિલ્લામાં અક્કલકુવા ખાતે મકરાણી મોહલ્લામાં 1979માં એક નાનકડી ઝૂંપડીમાં શરૂ થયેલી જામિયા ઇસ્લામિયા ઈશાતુલ ઉલૂમ સંસ્થા આજે દેશભરના 1,70,000થી વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ આપતી પ્રખર શૈક્ષણિક સંસ્થા બની ચૂકી છે. 90 એકર વિસ્તારમાં ફેલાયેલો આ સંસ્થાનો કેમ્પસ પ્રાથમિક શાળાથી લઈને એમબીબીએસ સુધીનું શિક્ષણ આપે છે. તેમાં B Ed, DEd, ITI, engineering, pharmacy, Unani medicine college સહિત વિવિધ શૈક્ષણિક કોર્સ ઉપલબ્ધ છે. અહીં 100 એમબીબીએસ સીટોની માન્યતા ધરાવતું દવાખાનું પણ છે, જેમાં દરરોજ 600 બાહ્ય રોગી અને 230 આંતરિક દર્દીઓ સારવાર લે છે. તમામ પ્રકારની સર્જરીની પણ સુવિધા અહીં ઉપલબ્ધ છે. સંસ્થાના સ્થાપક મૌલાના મોહમ્મદ ગુલામ વસ્તાનવીએ દાનશૂરો અને સમાજના સહયોગથી આ સંસ્થાને ઊંચાઈ સુધી પહોંચાડી. અત્યાર સુધીમાં 2 લાખથી વધુ વિદ્યાર્થીઓએ અહીંથી પદવી મેળવી છે અને તેમાં 1 લાખથી વધુએ મફત શિક્ષણ લીધું છે. સંસ્થાનો 70થી 75% ખર્ચ દાનશૂરો ઉપાડે છે, જ્યારે 25થી 30% ખર્ચ ફીસથી પોસાય છે. દુઃખદ વાત એ છે કે મૌલાના ગુલામ વસ્તાનવીનું નિધન વર્ષ 2025માં થયું હતું. ત્યારબાદ કેટલાક તત્વોએ સંસ્થાને બંધ કરવાની કોશિશ કરીને ખોટા આરોપ લગાવ્યા, પરંતુ મહારાષ્ટ્ર વિધાનસભામાં આ મામલો ઉઠાવતા વાદ વિવાદ વચ્ચે સંસ્થાની તરફેણમાં ચર્ચા થઈ હતી. જામિયા ઇસ્લામિયા ઈશાતુલ ઉલૂમ માત્ર શૈક્ષણિક નહીં પણ સામાજિક એકતા અને દૂરદ્રષ્ટિવાળા માટે પ્રેરણા સ્ત્રોત છે. તેનો શૈક્ષણિક અને સેવાભાવી પ્રયાસ સાચો અને સમાજ માટે એક દિવાલરૂપ ઉદાહરણ છે.